નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે S Thumar, Tirupati agro centre Gondal વતી હું આપ સર્વે ખેડૂત મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જે મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે તે છે Supik Soil. જે Supik Soil કરીને માર્કેટની અંદર એક પ્રોડક્ટ આવે છે, તે શું વસ્તુ છે અને શેમાં કામ આપે છે, આ પ્રશ્નો ઘણા ખેડૂત મિત્રોને મૂંઝવતા હોય છે. તો તેનું નિરાકરણ આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. તો Supik Soil જે સિગ્મા ક્રોપ સાયન્સનું એક બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ આપણે કહી શકીએ, તો તેના ઉપયોગથી આપણે આપણા પાકની અંદર શું શું ફેરફાર કરી શકીએ તેના વિશે આજે આપણે જાણવાના છીએ. તો મારો આ વીડિયો ચાલુ કરતા પહેલાં મારા આ વિડીયોને લાઇક કરો તેમજ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો Supik Soil જે આવે છે તે તેની અંદર શું આવે છે? ખેડૂત મિત્રોને એવો સવાલ થતો હોય કે તેની અંદર શું આવે છે? તો તેની અંદર ઓર્ગેનિક કાર્બન જે છે એ ચૌદ ટકા તેમજ જે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ માઇક્રોન્યુટ્રિયન્ટ જે છે એ Supik Soilની અંદર આવે છે. Supik Soil જે છે એ એકદમ ઓર્ગેનિક બેઝ ઉપર બનાવેલી પ્રોડક્ટ છે, એટલે કે આખી ઓર્ગેનિક છે. તેને ઓર્ગેનિક ખેતી કરતા હોય તે લોકો પણ વાપરી શકે છે, તેમજ જે રાસાયણિક અને જંતુનાશક ખેતી કરતા હોય તે પણ જે છે એ Supik Soilને વાપરી શકે છે. તો તેને વાપરવાથી શું શું ફાયદા થાય છે, આપણા પાકની અંદર એવા તે કયા ફાયદા થાય છે કે જેનાથી આપણે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, તો તેના માટેથીને આજે આપણે આ વીડિયો બનાવ્યો છે. અંત સુધી જોજો, ખૂબ જ મજા આવશે. તો Supik Soilના વપરાશ પછી જમીનની અંદર જે છે એ એકદમ નરમ અને ભરભરી પોચી થઈ જાય છે. તમે લોટાવેટર રાખ્યું હોય ખેડૂત મિત્રો અને જેમ જમીન ઉપસે એ જ રીતના કાયદેસર જમીન ઉપસી જશે. બારથી પંદર દિવસની અંદર સંપૂર્ણ રિઝલ્ટ જે છે એ Supik Soilનું તમને જોવા મળશે. હવે આ ઉપસે જમીન અને જમીન પોચી થાય, ભરભરી થાય, તેના હિસાબે આપણને એવા કયા ફાયદા થાય? તો હવાની અવર જવર જે છે એ જમીનની અંદર વધે, જેનાથી જે સૂક્ષ્મ પોષક તત્વો આપણે જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં પડ્યા છે અથવા તો લભ્ય સ્વરૂપમાં આપણે જે છે એ છોડને પાયાના ખાતર સાથે આપ્યા છે, તો તે એકદમ ઉપાડવાનું કામ એટલે કે જે છે એ છોડ સુધી પહોંચવાનું કામ જે છે એ Supik Soil દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ Supik Soilની અંદર જે ચૌદ ટકા ઓર્ગેનિક કાર્બન આવે છે ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કાર્બન એટલે શું, ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય. તો જમીનની જે ફળદ્રુપતા જે હોય છે એ આખી ઓર્ગેનિક કાર્બન એટલે કે કાર્બન ઉપર નક્કી થતી હોય છે. જેટલી કાર્બનની ટકાવારી આપણા જમીનની અંદર વધારે હશે તેટલું જ ઉત્પાદન અને તેટલો જ તંદુરસ્ત છોડવો જે છે એ લાંબા ગાળા સુધી આપણો રહેશે, જેનાથી જીવાત છે, રોગ છે એ આપણા જમીનની અંદર તેમજ આપણા જે પાકની અંદર ખૂબ જ ઓછા આવશે. તો આના વપરાશથી લાંબા ગાળે જો વપરાશ કરવામાં આવે તો જમીનની જે છે એ ઓર્ગેનિક કાર્બનની ટકાવારી પણ ખૂબ જ સારી વધે છે અને જે ઓર્ગેનિક કાર્બન જો છોડવાને મળે તો છોડવાનો વિકાસ ખૂબ ઝડપથી અને ખૂબ સારી રીતના થાય છે.
સુપિક સોઇલના વપરાશથી જે છે એ છોડની અંદર જે મૂળ હોય છે એ મૂળ તંતુ મૂળનો વિકાસ એકદમ ઝડપથી થાય છે અને એનપીકે ખાતર આવે છે તો તે પણ ઉપાડવાનું કામ ઝડપથી કરે છે. અથવા અને જે છે એ આની અંદર એવા વિટામિન અને એમિનો એસિડ આવે છે કે જેની ઉણપના હિસાબે અમુક ટાઈમે છોડવા વધી ન શકતા હોય તો તે પણ આની પૂર્તિ કરે છે. ત્યારબાદ આને કેવી રીતના વાપરવું જોઈએ? તો આને રેતી ભેગું અથવા તો ખાતર ભેગું જે હોય છે એ આપી શકો છો, અથવા તો પિયત જો આપવાના હોય, જે ખેડૂત મિત્રોએ નવું વાવેતર કર્યું છે તે કોરવાણ કાઢી અને બીજવાણ આપવાના હોય તો એ બીજવાણની અંદર જે અઢી વીઘે એટલે કે એક એકરે જો એક લીટર પ્રમાણે પિયત સાથે આપે તો ખૂબ સારામાં સારા પરિણામ આપણને ઉગાવા તેમજ ઉગાવાથી લઈ અને ઉત્પાદન સુધી જે છે એ સોએ સો ટકા ફેર પડશે પડશે પડશે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને ટ્રાય કરવી હોય, અખતરો કરવો હોય, અનુભવ કરવો હોય તો તે શરૂઆતમાં અઢી વીઘાથી લઈ અને ત્રણ વીઘા સુધીમાં જો એક લીટર પાસે તો ખૂબ સારા પરિણામ મળશે અને ચોક્કસ ઉત્પાદનમાં પણ છે ને એ લાંબા ગાળા સુધીનો પરિણામ મળશે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને આના વિશે, Supik Soil વિશે અન્ય માહિતી જોઈતી હોય અથવા તો જે છે એ વધુ જાણવું હોય તો તે અમારો સંપર્ક કરી શકે છે. અમારા જે નંબર છે એ સ્ક્રીન ઉપર તમને દેખાતા જશે. તેમજ આનું રિઝલ્ટ જે ડુંગળી તેમજ લસણ, ધાણા, ચણા, જીરું, ઘઉં બધા પાકની અંદર ખૂબ જ સારા રિઝલ્ટ છે આપણે લીધેલા છે. તો જરૂર અને જરૂરથી ઉપયોગ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.